ફરી એક વખત શટડાઉન લાગુ પડ્યું છે. ટ્રમ્પના શાસનકાળ દરમિયાન આ ત્રીજું શટડાઉન છે. આ મુદ્દે વિદેશ નિષ્ણાંત દિગંત સોમપુરાએ નિવેદન આપ્યું. અમેરિકા અત્યારે ભયંકર દેવામાં છે. શટડાઉનને કારણે વિદેશ વેપાર અને ભારતને પણ અસર થશે. ટ્રમ્પના મેડિકલ કાયદો વિરોધ થઈ રહ્યો છે, જેથી મેડિકલને લગતા પ્રશ્નો થવાના છે. શટડાઉનને કારણે અમેરિકાની સ્થિતિ ડામાડોળ થઈ શકે છે.
અમેરિકાના નાગરિકોને જે ડર હતો તે સામે આવી રહ્યો છે, એટલે કે મધ્યરાત્રિથી શટડાઉન લાગી ચૂક્યું છે અને વાત એ છે કે ફીડિંગ બિલ જે છે તેના વિરોધમાં આ શટડાઉન લાગ્યું છે. આપણી સાથે વિદેશ નિષ્ણાંત એવા દિગંત સોમપુરા છે, તેમની સાથે વાત કરીશું.
ડોનાલ્ડ ટ્રમ્પના આ કાયદાથી, આ નિર્ણયથી કોઈપણ ઘણા બધા લોકોને મેડિકલના લગતા જે પ્રશ્નો થવાના છે, એના લીધે જે પ્રશ્નો થાય એના એનો વિરોધ પક્ષ અત્યારે જે વિરોધ કરી રહ્યો છે, એના કારણે આ શટડાઉનની પરિસ્થિતિ ઊભી થઈ છે. આ શટડાઉનની પરિસ્થિતિ ઊભી થવાને કારણે અમેરિકાની પરિસ્થિતિ ઘણી ડામાડોળ થઈ શકે એવી છે. ત્યાંની નાણાકીય સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓને પણ મોટું નુકસાન થઈ શકે એમ છે અને આ અનિશ્ચિત છે, એવું નથી કે કોઈ ચોક્કસ સમયગાળા માટેનું આપેલું હોય. આ શટડાઉનને કારણે ત્યાંની નાણાકીય સંસ્થાઓ, બેન્કિંગ સિસ્ટમ, શાળાકીય એજ્યુકેશન સિસ્ટમને બહુ મોટી તકલીફો આવી શકે એમ છે, જેના લીધે અત્યારે જે મોંઘવારીનો અનુભવ અમેરિકનો કરી રહ્યા છે એમાં એમને વધારો થશે. ત્યાં રહેતા અમેરિકનો સહિત આપણા ભારતીય જે છે એ લોકોને પણ ઘણા બધા વૈશ્વિક પડકારોનો સામનો કરી શક કરવો પડી શકે એમ છે. ઘણા સમયથી અમેરિકા બહુ ભારે આર્થિક દેવા હેઠળ દબાયેલું છે. કહેવાતું વિશ્વ જમાદાર અને કહેવાતો ડોલરનો રાજા અમેરિકા અત્યારે એને આર્થિક સ્થિતિ ઘણી બધી ગંભીર છે, એને ઘણા બધા પડકારોનો સામનો કરી રહ્યો છે, કરવો પડી રહ્યો છે અને આવા સંજોગોમાં જો આ શટડાઉન થાય, ડોનાલ્ડ ટ્રમ્પના જક્કી વલણને કારણે અમેરિકાનો સહન કરવું પડશે અને અત્યારે વધારે ગંભીર પરિસ્થિતિ ઊભી થશે.
શટડાઉનનો કોઈ ઉપાય કે ક્યાં સુધી ચાલે એવું એ આપ શું આંકલન કરી રહ્યા છો, શું સમીકરણ જોઈ રહ્યા છો?
શટડાઉન બંને પક્ષે, વિરોધ પક્ષ અને સત્તાધારી પક્ષ બંને સાથે બેસીને એનો ઉકેલ લાવવો જોઈએ, પણ ડોનાલ્ડ ટ્રમ્પના ઝક્કી વલણને કારણે આ સંભાવના હાલ પૂરતી કોઈ દેખાતી નથી. ડોનાલ્ડ ટ્રમ્પના આખી દુનિયા જાણી ગઈ છે કે એમનો સ્વભાવ બહુ ઝક્કી છે, એટલે વિરોધ પક્ષના પણ એમનો જે વલણ છે એ પણ એ લોકો એમના પ્રમાણે પકડી રહ્યા છે.
અને ખાસ કરીને જે દેશમાં બેરોજગારીની વાત છે તો તેને પણ આવનારા દિવસોમાં અસર કરે તે પ્રકારે લાગી રહ્યું છે, પરંતુ આનો ઉપાય શું છે અને ક્યાં સુધીમાં આ શટડાઉન બંધ થશે તે કહેવું પણ કપરું લાગી રહ્યું છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, ahmedabad.
bhavnagar માં સ્ટોક માર્કેટમાં રોકાણની લાલચે એક કરોડથી વધુની છેતરપિંડી કરનાર આચરનાર આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી હાથ ધરી હતી કાર્યવાહી. આરોપીએ ખાનગી કંપનીના ફિલ્ડ ઓફિસરને સ્ટોક માર્કેટમાં ઊંચું વળતરની લાલચે રોકાણ કરાવ્યું હતું, જેને લઈને બે મહિના પહેલા સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે અગાઉ બે આરોપીની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે કેટલા લોકો સંડોવાયેલા છે, જેને લઈને તપાસ હાથ ધરી છે.
વિસ્તારમાંથી બોગસ તબીબ ઝડપાયો છે. બોગસ તબીબ તોફિક અહેમદ સફીક અહેમદની કરાઈ છે ધરપકડ. યોગ્ય ડિગ્રી ન ધરાવતો હોવા છતાં એલોપેથીની પ્રેક્ટિસ કરતો હતો. ક્લિનિકમાં આવતા દર્દીઓની સારવાર કરતો હતો. બોગસ તબીબ એલોપેથીની પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય અને જીવ સાથે ચેડા કરતો હતો. New life hospital and nursing હોમના નામે ચલાવતો હતો હોસ્પિટલ. હોસ્પિટલમાંથી દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી પાંચ પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. હોસ્પિટલમાંથી ઓપરેશનનો સામાન પણ મળી આવ્યો છે. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી શહેર એસઓજીએ કરી છે કાર્યવાહી. શહેરમાં ફેક રો અધિકારીનો પર્દાફાશ થયો છે. શહેરની લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતો મહેશ કિસ્મતભાઈ ઇસ્માલિયા ખોટો રો અધિકારી બની લોકો સાથે ઠગાઈ કરી રહ્યો હતો. આરોપી પોતાની પાસે રહેલા નકલી રો અધિકારીના ઓળખપત્ર વડે નોકરી આપવાની લાલચ આપી લોકોની સાથે ઠગાઈ કરી રહ્યો હતો. બોટાદ એલસીબીને મળેલી ચોક્કસ માહિતીના આધારે શહેરના નાગલપર દરવાજા પાસેથી તેને ઝડપી લેવામાં આવ્યો. મહેશ પાસેથી ડિફેન્સ એજન્સીનું નકલી ઓળખપત્ર, પત્રકાર ઓળખપત્ર અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે.
એ પોતાની જાતને રો એજન્ટ તરીકે પોતાની ઓળખ આપતો હતો. એની પાસેથી એક ઇન્ડિયન ડિફેન્સના માર્કાવાળું એક ઓળખપત્ર મળી આવ્યું છે, Government of India RAW agent લખેલું, અને એ પોતે પત્રકાર છે એવું પણ એ બતાવતો હતો અને લોકો સાથે છેતરપિંડી કરતો હતો અને પોતે રો એજન્ટ છે અને સરકારી ખાતાની અંદર બહુ મોટી પોસ્ટ પર છે એવું એ બતાવી લોકો સાથે છેતરપિંડી કરતો હતો.
સમર્પણ ગર્લ્સ હોસ્ટેલમાં એક વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરાતા ચકચાર મચી ગઈ છે. આ મામલે હવે વિદ્યા સંસ્થાઓની વ્યવસ્થા સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં એબીવીપી દ્વારા ઉજ્જવળ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ માટે સુરક્ષા અંગે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના અસરકારક પગલાં લેવામાં આવતા નથી જેવી ફરિયાદો જોવા મળી રહી છે. એબીવીપીના પ્રતિનિધિઓનો આક્ષેપ છે કે હોસ્ટેલમાં ચોવીસ કલાક વોર્ડનની હાજરી નથી હોતી અને ઘણી વખત મૌખિક રજૂઆત છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી.
વખતે પણ વોર્ડન તો હાજર હતા જ નહીં અને સિક્યુરિટી કોઈને કશી ખબર હતી નહીં. If warden હોય તો થોડુંક તો ધ્યાન રાખે કે છોકરીઓ અંદર છે કે નહીં, ક્યારે સૂવે છે, લાઇટ ઓફ છે કે ઓન. કાંઈ પણ હોત તો મેમ ત્યાં હોત તો અમે લોકો ઇન ઇમરજન્સીમાં પણ એમને કાંઈક એક્શન લઈ શકતા હતા, પણ વોર્ડન હતા જ નહીં. અને એ જે હાલ જે વોર્ડન છે ને એ નથી એજ્યુકેટેડ કે કશું જ નથી. એમને કંઈ પણ વસ્તુ પૂછવા માટે એ મેમને ફોન કરે છે, તો એ વોર્ડન શું કામના? પહેલી વાત તો એ, જો વોર્ડન સારી રીતે સરખા હોત, એજ્યુકેટેડ હોત, અમારી સિચ્યુએશનને સમજી શકતા હોત તો કંઈક બી એક્શન લઈ શકતા હતા.
આજથી સાત દિવસ પહેલાં અહીંયાના જ કેમ્પસના વિદ્યાર્થીની કે જે હોસ્ટેલમાં અહીંયા રહેતા હતા, એ હોસ્ટેલમાં એમણે રાતના સમયે આત્મહત્યા કરી છે. એમનું ઈશિતાબેન નામ હતું અને એ બેને આત્મહત્યા કરી છે. તો આત્મહત્યાનો વિષય પ્રાઇવેટ કારણ છે કે કોઈ શૈક્ષણિક કારણ છે એ પોલીસના તંત્રનો તપાસનો વિષય છે. એ તપાસ કર્યા બાદ આપણને જાણમાં આવશે. પણ અમે આંદોલન એ વિષયને લઈને કરીએ છીએ કે જે તે સમયે આ વસ્તુ ઘટના દુર્ઘટના થઈ ત્યારે ત્યાંના વોર્ડન હાજર નહોતા અને સિક્યુરિટી ગાર્ડને પણ ધ્યાનમાં નથી હોતું કે કેટલા બહેનો અહીંયા રહે છે, કેટલા નથી રહેતા.
ચાર કુબેરનગરની ભગવતી સ્કૂલની માન્યતા રદ થઈ ચૂકી છે. શૈક્ષણિક અને વહીવટી ગેરરીતિઓ સામે આવતા કાર્યવાહી કરવામાં આવી છે. શાળાની માન્યતા બોર્ડ દ્વારા રદ કરાઈ. ગુજરાત શિક્ષણ બોર્ડની કારોબારીએ માન્યતા રદ કરી. વિદ્યાર્થીઓની ખોટી સંખ્યા દર્શાવવાનો આરોપ છે. લઘુમતી સ્કૂલ હોવા છતાં ફી વસૂલવાનો આરોપ, શિક્ષકોની ભરતી માટે નાણાકીય માંગનો આરોપ. શાળા પાસે બીયુ અને ફાયર એનઓસી ન હોવાના સહિતની ગેરરીતિ આવી છે સામે. શાળામાં અભ્યાસ કરતા એક હજાર વિદ્યાર્થી અન્ય સ્કૂલમાં ખસેડશે.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની કારોબારી સમિતિ દ્વારા સદર શાળાની માન્યતા રદ કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે, જેની જાણ જે તે સંસ્થાને કરવામાં આવેલી છે. ભગવતી વિદ્યાલય કુબેરનગર એ લઘુમતી સંસ્થા છે. નવથી બાર સુધીની ચાલતી એ શાળાની અંદર ઘણી બધી અનિયમિતતાઓ બાબતે ફરિયાદ ફરિયાદી દ્વારા કરવામાં આવેલી હતી, જેને ધ્યાને લઈ તપાસ અધિકારીશ્રીઓને તપાસ આપવામાં આવેલી હતી અને તપાસ રિપોર્ટના અંતે બોર્ડમાં તપાસ report રજૂ કર્યા પછી કારોબારી સમિતિમાં આ આક્ષેપો જે છે એ તપાસ રિપોર્ટમાં સાચા સાબિત થયા છે તે પ્રકારનું મળતા કારોબારી સમિતિએ આ પ્રકારનો નિર્ણય લીધો.
મોડાસામાં આયકર વિભાગના દરોડા બાદ ઈડીની એન્ટ્રી થઈ છે. વિદેશમાં કરોડો રૂપિયાની હેરાફેરીની આશંકાથી ઈડી પણ તપાસમાં જોડાઈ છે. આઈટીના વિભાગે મોડાસાના જાણીતા ડોક્ટર અને બિલ્ડરોને ત્યાં પાડ્યા હતા દરોડા. તપાસ દરમિયાન આઈટીએ કરોડોની રેકોર્ડ જપ્ત કરી હતી. ચાલીસ કલાકથી વધુ સમયથી મેરેથોન તપાસ ચાલી રહી છે અને હજુ પણ મકાનો અને ઓફિસો પર સર્ચ યથાવત છે. મની લોન્ડરિંગ અને ફેમા એક્ટ હેઠળ મોટી કાર્યવાહીની સંભાવના છે. શહેરમાં કાળું નાણું ધરાવતા અન્ય લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. બ્લેક મનીને સગેવગે કરવા અનેક લોકો સક્રિય બન્યા હોવાની પણ ચર્ચા છે.
અરવલ્લી જિલ્લાના ઇતિહાસની સૌથી મોટી રેડ જે પ્રકારે મોડાસા શહેરમાં પડી છે. ખાસ કરીને ગઈકાલે ઇન્કમટેક્સ વિભાગની કાર્યવાહી બાદ હવે ઈડી જે કેન્દ્રીય એજન્સી છે તે પણ જોડાઈ છે. ખાસ કરીને દ્રશ્યો બતાવીશ કે હું એક જે બિલ્ડર છે મોડાસાના, તેમની જે પેઢી છે ત્યાં પેઢી ખાતે ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ગાડીઓ અહીં જોવા મળી રહી છે. ઇન્કમ ટેક્સ અને ઈડી, હવે તમામ જે કેન્દ્રીય એજન્સીઓ છે બંને, તેમના દ્વારા નાણાકીય વ્યવહાર તપાસ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયાની રકમ જપ્ત કરવામાં આવી છે અને જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે તેના કારણે જે કાળું નાણું રાખે છે તેવા લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. ખાસ કરીને જે કાર્યવાહી થઈ છે તેમાં જે પ્રકારે દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે, સાથે જ બેંકોના જે લોકર છે એ સીઝ કરવામાં આવ્યા છે. એટલે કે ઈડીની કાર્યવાહી બાદ વિદેશમાં જે નાણાંની હેરફેર થઈ છે ગેરકાયદેસર, તે ખુલીને હવે બહાર આવ્યું છે. કારણ કે જે પ્રકારે મની લોન્ડરિંગ અને ફેમા એક્ટ હેઠળ કાર્યવાહી થવાની શક્યતાઓના પગલે જે પ્રકારે હવે ફફડાટ વ્યાપ્યો છે. કારણ કે મોડાસા શહેર ખૂબ નાનો શહેર છે, એવી જગ્યાએ જે પ્રકારે રેડ પડી છે, લગભગ એંસી ઉપરાંત ગાડીઓનો કાફલા સાથે બસોથી ત્રણસો જેટલા કર્મચારીઓએ જે પ્રકારે રેડ પાડી છે અને તપાસ કરવામાં આવી રહી છે. ત્યારબાદ જિલ્લામાં જે પ્રકારે સોપો પડી ગયો છે અને અરવલ્લીના ઇતિહાસમાં સૌથી મોટી રેડ અહીં જોવા મળી રહી છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
પહેલા કેન્દ્રીય કર્મચારીઓની દિવાળી, ઓગણપચાસ લાખ કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનરોને લાભ. એક જુલાઈથી અમલમાં આવતા ત્રણ મહિનાનું એરિયર્સ પણ મળશે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આ સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે. દિવાળી પહેલા તેઓની દિવાળી સુધરી ગઈ છે. એક જુલાઈથી અમલમાં આ એરિયર્સ રહેશે, જેથી ત્રણ મહિનાનું જે આજે વધારો છે તે લાગુ રહેશે, જેથી ત્રણ મહિનાનું એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. મોંઘવારી ઘટી, લોન સસ્તી નહીં થાય. આરબીઆઈએ રેપો રેટ સાડા પાંચ ટકા પર યથાવત રાખ્યો છે. જીડીપી ગ્રોથનો અંદાજ સાડા છ ટકાથી વધારીને છ પોઈન્ટ એંશી ટકા કર્યો. આ વર્ષે રેપો રેટ ત્રણ વખત ઘટાડાયો છે. એક ટકાનો ઘટાડો જે છે તે થઈ ચૂક્યો છે. તો આરબીઆઈ તરફથી આ વખતે જે રેપો રેટ યથાવત રાખવાને કારણે આપને ના વધુ લોનના ઇન્ટરેસ્ટ અથવા તો વધુ લોનની રકમ ભરવી પડશે કે ન તો ઓછી થશે, જે હતી તે જ યથાવત રાખવામાં આવી છે. સાથે જ જે જીડીપી છે તેમાં પણ વધારાનો અંદાજ કરવામાં આવ્યો છે. સોના ચાંદીના ભાવમાં ઉછાળો યથાવત છે. સોનાનો ભાવ એક લાખ એકવીસ હજારે પહોંચ્યો છે. એક કિલો ચાંદીનો ભાવ દોઢ લાખે પહોંચ્યો. દિવાળી પહેલા સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. તો ફરી એક વખત ઓલ ટાઈમ હાઈ પર પ્રાઇસ પહોંચી રહી છે. પોરબંદર જિલ્લાના માધવપુર ગામેથી પંદર નોટિકલ માઇલ દૂર, એટલે કે આશરે અઠ્યાવીસ કિલોમીટર દૂર દરિયામાં માછીમારી બોટ ઊંધી વળી જતા બે માછીમારોના મૃત્યુ નિપજ્યા છે. દરિયામાં લો પ્રેશરને કારણે ભારે કરંટ હોય અને દરિયો તોફાની હોવાથી આ અકસ્માતનો બનાવ બન્યો હતો. જય ખેતલિયા દાદા નામની માછીમારી બોટમાં સવાર થઈને પાંચ માછીમારો ગત ચોવીસ તારીખના રોજ માધવપુર બંદર ખાતેથી માછીમારી માટે નીકળ્યા હતા. ગત ઓગણત્રીસ તારીખના રોજ બોટમાં પેટ્રોલ પૂરું થઈ જતા તોફાની મોજાઓ બોટ સાથે અથડાતા બોટ ઊંધી વળી ગઈ હતી. બોટમાં કુલ પાંચ માછીમારો હતા, જેમાંથી ગીર સોમનાથ જિલ્લાના શશીનંથુ સોલંકી તથા મંગા ગોવિંદ ચાવડાનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ માછીમારો અકસ્માત બાદ દરિયામાંથી ભારે જહેમત બાદ તરીને માધવપુર દરિયાકાંઠે પહોંચ્યા હતા. તરીને બહાર આવેલા આ ત્રણેય માછીમારોને સારવાર માટે હાલમાં પોરબંદરની સરકારી હોસ્પિટલ ખસેડાયા છે.
હોડી કાબુ મારીને તોફાન ને વાવડો ને મોજું બહુ થઈ ગયું, કંઈ દેખાતું હતું નહીં અને થોડે ઘણું કિનારા ઉપર પહોંચી ગઈ ને હોડી પલટી મારી ગઈ, ઊંધી વળી ગઈ. ખલાસી બચવા માટે કિનારો પાસ કરી ગઈ. અત્યારે તો અમને હાથ પગમાં બહુ લાગી ગયું છે, કમરમાં ને બધીમાં, અને ત્રણ જણા બચ્યા.
બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટા સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લા મથક palanpur માં ધોધમાર વરસાદ. અચાનક ધોધમાર વરસાદની શરૂઆત થતા જનજીવન પ્રભાવિત થયું છે. છેલ્લા નોરતે શરૂ થયેલા વરસાદને જોઈ ખેલૈયાઓ ચિંતિત થતા નજરે પડી રહ્યા છે. વડોદરાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે ઉકળાટ બાદ હળવા અને ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા નોરતે મેઘરાજાનું આગમન થતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બની ગયા છે.
વડોદરાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે ઉકળાટ બાદ હળવા અને ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા નોરતે મેઘરાજાનું આગમન થતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બની ગયા છે. વડોદરાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે ઉકળાટ બાદ હળવા અને ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા નોરતે મેઘરાજાનું આગમન થતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બની ગયા છે. પ્રથમ વખત સરદાર સરોવર છલોછલ થયો છે. નર્મદા ડેમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની સપાટીએ પહોંચ્યો છે. માં નર્મદાના વધામણા સીએમ bhupendra patel દ્વારા કરવામાં આવ્યા. માં નર્મદાના નીરને નારિયેળ અને ચૂંદડી અર્પણ કરી માના વધામણા કરવામાં આવ્યા. નર્મદા ડેમના પાંચ ગેટ ખોલવામાં આવ્યા. હાલ નર્મદા ડેમના પાંચ ગેટમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચી ગઈ છે. તો આ સિઝનમાં પહેલી વખત આજના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યારે સરદાર સરોવર ડેમ જે છે તે છલોછલ ભરાઈ ગયો હતો. આ પહેલા પણ અનેક વખત ડેમના દરવાજા ખોલવા પડ્યા હતા, પરંતુ છલોછલ ભરાયો ન હતો. આજે છલોછલ ભરાઈ જતા મુખ્યમંત્રી ખુદ પહોંચ્યા હતા. જળના વધામણા પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી જીવાદોરી સમાન આ સરદાર સરોવર ડેમ માનવામાં આવે છે. ત્યારે સરદાર સરોવર ડેમ તેની મહત્તમ સપાટીએ પહોંચતા પાંચ દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. સિઝનમાં પ્રથમ વખત સરદાર સરોવર ડેમ છલોછલ ભરાવાને કારણે મોટી સંખ્યામાં લોકો ત્યાં આગળ જોવા પણ ઉમટી પડ્યા હતા. હવે વધુ વિદ્યુત ઉત્પન્ન થશે. જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે તે પ્રમાણે અલગ અલગ વિસ્તારમાંથી, ખાસ કરીને ઉપરવાસમાંથી જે વરસાદ થઈને પાણી આવી રહ્યું છે તેનું ડિસ્ટ્રીબ્યુશન શરૂ કરવામાં આવશે.
હાલ જે ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમ છે, જે નર્મદા ડેમ જેની મહત્તમ સપાટી બતાવતા હાલ જે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel દ્વારા એમના વધારણા કરવામાં આવ્યા. કઈ કહી શકાય કે જે ઉપરવાસમાંથી મોટી માત્રામાં પાણીની આવકને લઈ ઉત્તર ઉત્તર નર્મદા ડેમની સપાટી વધી હતી. આ સપાટીને લઈ હાલ જે જે ઉપરવાસમાંથી પાણીના આવરાને લઈને આજે એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કહી શકાય કે જે મહત્ જેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, જે વટી ચૂકી છે. અને હાલ જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મા નર્મદાના નીરને ચુંદડી અને નારિયેળ આપી અને અર્પણ કરી અને જેના વધામણા કરવામાં આવ્યા છે. ખાસ કહી શકાય કે જે નર્મદા ડેમ જે છે, જે ડેમના ઉપરવાસમાંથી જે પાણીની આવક લઈ લઈ જે મહત્તમ સપાટી બતાવી ત્યારે જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેના દ્વારા હાલ નર્મદા ડેમના પાંચ ગેટ પણ ખોલી દેવામાં આવ્યા છે અને લગભગ પચાસથી સાઠ હજાર ક્યુસેક પાણી જેટલું ખોલાતા હાલ જે નર્મદા ડેમ જે છે એ નર્મદા ડેમના વધામણા કરી આપણી સાથે સાંસદ મનસુખભાઈ વસાવા છે. સાહેબ, નર્મદા ડેમના વધામણા કરવામાં આવ્યા.
બહુ ગુજરાત માટે ગૌરવની વાત છે કે નર્મદા ડેમ એના વધામણા મુખ્યમંત્રીના હાથે કરવામાં આવ્યા અને ગુજરાતના માટે બહુ ભલું છે અને બહુ સારી બાબત છે. ગુજરાતના મુખ્યમંત્રી દર વર્ષે આ સમયે નર્મદાના વધામણા કરે છે, ગુજરાતના વિકાસના માટે ખૂબ જરૂરી છે.
સાહેબ, આવનારા દિવસોમાં આ પાણી કેટલું ઉપયોગી થશે ખેડૂતોને?
ભૂતકાળમાં પણ બહુ ઉપયોગી થઈને આવનારા દિવસમાં પણ ઉપયોગી થઈ જાય. આ મારી ગાડી આવી ગઈ.
બિલકુલ, આ હતા સાંસદ મનસુખભાઈ વસાવા, જેઓનું ખાસ કહેવું છે કે જે ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે વધામણા કરવા આવ્યા તેમની સાથે સાંસદ ભરૂચના મનસુખ વસાવા, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, અનેક નેતાઓ જે છે તેમની સાથે આવ્યા હતા અને હાલ મા નર્મદાને ચુંદડી, નારિયેલ અને દૂધ અર્પણ કરી અને માના વધામણા થઈ ચૂક્યા છે. ત્યારે કહી શકાય કે જે મા નર્મદા છે, હવે જેના પાંચ ગેટ ખોલાતા નર્મદા, ભરૂચ અને વડોદરાના સત્તાવીસ જેટલા ગામોને સાવચેતના ભાગરૂપે એલર્ટ પણ કરવામાં આવ્યા છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, ગુજરાતની જીવાદોરી છે નર્મદા ડેમ. હાલમાં વધુ એક જાણકારી એ પણ મળી રહી છે કે પાંચ ગેટમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી જે છે છોડવામાં આવી રહ્યું છે અને સિઝનમાં પ્રથમ વખત આ ડેમ ઓવરફ્લો થવાને કારણે મોટી સંખ્યામાં જનમેદની પણ ત્યાં આગળ પહોંચી હતી. નજારો જોવા મળતે સરદાર સરોવર ડેમની સપાટી એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર. હવે જે સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે પીએમ મોદીએ ડેમના બાકી કામને મંજૂરી આપી કે જે પીએમ બન્યા પહેલા જે મુખ્યમંત્રી તરીકે હતા તો તેઓ ઊંચાઈ વધારવા માટેના પ્રયાસ કરી રહ્યા હતા. ડેમની ઊંચાઈ વધે પરંતુ તે નહોતું થઈ શકતું. સત્તર જૂને ડેમના તમામ ત્રીસ દરવાજા પણ બંધ કરી દેવામાં આવ્યા કે જ્યારે ઊંચાઈ પણ વધી ગઈ અને ડેમના તમામ દરવાજા જે હતા તેને ટોટલી બંધ કરી દેવામાં આવ્યા. સત્તર સપ્ટેમ્બરે નર્મદા ડેમ રાષ્ટ્રને અર્પણ પણ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી ખુદ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા હતા, તેઓની હાજરીમાં આ સમગ્ર પ્રક્રિયા જે છે તે કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં કુલ છ વખત ડેમ મહત્તમ સપાટીએ ભરાયો છે. જ્યારે જ્યારે સારો વરસાદ ઉત્તર ભારતની અંદર થયો છે, સાથે નર્મદા વિસ્તારમાં થયો છે, ગુજરાતમાં થયો છે, ત્યારે ત્યારે આ ડેમ ભરાયો છે. હાલ જળ સંગ્રહ ક્ષમતા જે છે તે નવ હજાર ચારસો સાહીઠ મિલિયન ઘન મીટરની હોવાનું જાણવા મળી રહ્યું છે. તો નર્મદા યોજના દ્વારા દસ હજાર ચારસો ત્રેપન ગામ, એકસો નેવું શહેરો અને સાત મહાનગરપાલિકાને પણ લાભ થઈ રહ્યો છે. કેમ જીવાદોરી ગુજરાતની માનવામાં આવે છે તે આંકડા સ્પષ્ટ કરી રહ્યા છે. ગુજરાતની આશરે ચાર કરોડની પ્રજાને નર્મદા પીવાનું પાણી પૂરું પાડે છે. તો આ જે એક ડેમ જે છે તે ગુજરાતની પંચોતેર ટકાથી વધુ વસ્તીને પાણી પીવાનું પૂરું પાડે છે. રાજ્યની પ્રગતિમાં નર્મદા યોજનાનો અમૂલ્ય ફાળો જે માનવામાં આવી રહ્યો છે, કારણ કે ખેડૂતોથી લઈ અલગ અલગ વિસ્તારની અંદર જ્યારે જ્યારે સંકટ ઊભું થાય છે ત્યારે આ ડેમથી પાણી પહોંચાડવામાં આવે છે. ગુજરાતની સાથે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનને પણ તેનો લાભ થઈ રહ્યો છે. જે ડેમ ગુજરાતમાં બંધાયો છે પરંતુ તેનું લાભ અન્ય આસપાસના પડોશી રાજ્યોને પણ થઈ રહ્યો છે. અન્ય રાજ્ય માટે ડેમ પાણી અને વીજળીનો મુખ્ય સ્ત્રોત પણ માનવામાં આવે છે. જેટલી વીજળી ઉત્પન્ન થાય છે ત્યાં આગળ તેનો પણ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. સરદાર સરોવર ડેમની પાયાશિલા પાંચ એપ્રિલ ઓગણીસો એકસઠમાં મુકાઈ હતી. ત્યારબાદ જે ઝડપથી ડેમ બનવો જોઈતો હતો તે ન બની શક્યો. ભારતના પ્રથમ પીએમ જવાહરલાલ નહેરુ દ્વારા આ શિલા મૂકવામાં આવી હતી. સરદાર સરોવર ડેમ નક્કી કરવામાં આવ્યો હતો, પરંતુ તે લાંબા સમય સુધી પૂર્ણ કામ ન થયું. ઓગણીસો ને ઓગણએંશીમાં વર્લ્ડ બેંકના સહયોગથી આ પ્રોજેક્ટને આકાર આપવામાં આવ્યો હતો.
ઓગણીસો ને સત્યાસીમાં ડેમનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું અને ત્યારબાદ આ જે ડેમ છે તે ધીમે ધીમે નિર્માણ પામી રહ્યો હતો, પરંતુ અનેક અડચણોનો સામનો પણ કરવામાં આવ્યો હતો. ઓગણીસો ને પંચાણુંમાં નર્મદા બચાવો આંદોલનને કારણે સુપ્રીમ કોર્ટે પ્રોજેક્ટને સ્થગિત કરી દીધો, જેમાં આદિવાસીઓ સહિત કેટલાક એનજીઓ કે જે આવ્યા હતા અને કહ્યું હતું કે ડેમના કારણે તકલીફ થશે. બે હજારમાં આ પ્રોજેક્ટને ફરીથી શરૂ કરવામાં આવ્યો અને આ પ્રોજેક્ટ જે છે તે ધીમે ધીમે આગળ વધતો ગયો. ડેમના નિર્માણનો જે ઇતિહાસ છે તે અમે આપને જણાવી રહ્યા છે. બે હજાર સત્તરમાં એની ઊંચાઈ એકસો ત્રેસઠ મીટર સુધી વધારવામાં આવી. પ્રધાનમંત્રી બનતા જ નરેન્દ્ર મોદી તરફથી ડેમનું ભવિષ્ય અને ગુજરાતની જનતાનું ભવિષ્યને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો.